મારું કેવું એવું કંઈ નથી. મેં વંડી અત્યારે એટલા માટે કમ્પ્લીટ હતી અને રાખેલી છે કે જેથી કરીને મારા બાંધકામમાં કોઈ પણ પ્રશ્ન હોય કે કોઈ માલ સામાન ઉપરથી પડે તો આજુબાજુવાળા શેરીવાળાને કોઈને નુકસાન ન થાય એ માટે મેં કમ્પ્લીટ રાખેલું છે, બરોબર. છતાં હવે મારું જે કામ પૂરું થવાનું છે, કમ્પ્લીશનમાં હું કામ મૂકીશ ત્યારે આરએમસીની ગાઈડલાઈન પ્રમાણે મને જો વંડી કાઢવાનું કહેશે તો હું વંડી કાઢીશ અને રાખવાનું કહેશે તો હું વંડી રાખીશ.
ખાસ
ખાસ કરીને વિરોધ કરવામાં આવી રહ્યો છે બંને બાજુની સોસાયટીઓ તરફથી, તો એ બાબતે શું કહેશો?
એ તો મને ખ્યાલ નથી અને શેના પ્રત્યે વિરોધ છે, શું છે. આદિ સુધી મારું કામ ચાલ્યું છે, હું ક્યારેય એમને નડ્યો નથી, બરોબર છે. એનો પ્રશ્ન મને કાંઈ તકલીફ છે નહીં.
સોસાયટી દ્વારા આક્ષેપ લગાડવામાં આવે છે કે મહાનગરપાલિકામાં પૈસા દીધેલો હોય અથવા તો અરજી કરવા છતાં જવાબ નથી આપેલા.
ના, એ વાત ખોટી છે. મારી પાસે કમ્પ્લીટલી કમ્પ્લીટ આ પ્લાન પાસ કમ્પ્લીટ છે.
તમારો આ પ્લાન પાસ થઈ ગયો છે? ત્રણ માળનો છે કે કેટલા માળ?
સાત માળનો હોય તો જ હું કરું ને યાર, મને કઈ પૈસા વાળા છે, બરોબર છે.
તો એ લોકો એમ કે છે કે આ ત્રણ માળનો છે અને અનલીગલ છે બધું.
તમે આરએમસીમાં આરએમસીમાં ફરિયાદ કરી શકો છો, અમારા પ્લાન વિશે જાણી શકો છો, બરોબર છે. જો કોઈ કોઈ પણ ડોક્યુમેન્ટ લેવલે કાંઈ પણ કામ પડતું હોય તો હું અહીંયા બેઠો જ છું કમ્પ્લીટ એની ટાઈમ.
અને કન્સ્ટ્રક્શન તમે કરતા હો તો એ લોકોના ઘર ઉપર પાણા પડે છે, છોકરીને લાગી ગયું છે તેવું,
કોઈ દિવસ કોઈ દિવસ એવું બન્યું નથી, એક પણ બનાવ એવો બન્યો નથી. અને
અને જગ્યા તમે કેટલી પ્લાન મુજબ છોડી છે કે વધુ અંદર?
આ પ્લાન મુજબ છોડી છે, ફરતી કોર જે પ્રમાણે માર્જિંગ આવે એ પ્રમાણે મને આરએમસીની ગાઈડલાઈન પ્રમાણે જે પ્લાન બન્યો છે, મને આપ્યો છે, એ મુજબ હું પ્લાન કરું છું અને એનાથી એક પણ ઇંચ આગા પાછો નથી.
પ્લાન કોને પાસ કર્યો આપણે?
આરએમસીના જે અધિકારીઓ એને પાસ કર્યો હોય,
કે સાગઠિયા સાહેબ હતા એ એને પાસ કર્યો, કોને કર્યો?
કદાચ સાગઠિયા સાહેબ હશે ત્યારે, બરોબર છે, જે તે સમયે સાગઠિયા સાહેબ હતા ત્યારે એને કર્યો હોય.
એટલે આ લોકો એમ કે છે લતાવાસી કે પચાસ લાખ રૂપિયા દઈને પાસ કરાવ્યો.
ના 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 ના, એટલા બધા પૈસા અમારી પાસે મળતા હોય તો અમારે પ્રોજેક્ટ કરવાની જરૂરિયાત જ નથી.
એટલે તમારે જ્યાં જવું હોય, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ એમ કે છે.
હા, પણ હું તો તમે મને ખોટી રીતે, હું તમને આજ ખોટી રીતે કંઈક કહું તો તમે મને શું કહેવાના છો? હું તમને તમારો જે પ્રશ્ન, હા પણ હું હું તમને એ જ કહું છું કે બરોબર છે, આદિ સુધી ક્યારેય પ્રોબ્લેમ આવ્યો નથી એ લોકોને, કે કોઈને હું ક્યારેય નડ્યો પણ નથી.
ના, લતાવાસીઓ કીધું એટલે અમે તમને પૂછ્યું તો ખરી.
અને શેરીની દિવાલ એને મેં હજી ખહેવી નથી કે જેથી કરીને એ લોકોને કાંઈ તકલીફ પડે એમ, એનું મેં ધ્યાન રાખ્યું છે પૂરતું. અને એ તમે જોઈ શકો છો, હજી ઓલરેડી છે જ મારી પાસે બધું, બરોબર છે, કે હું ક્યારેય એને નડ્યો નથી. તો પછી પ્રશ્ન એ લોકોને ક્યાં છે એ મને ખબર નથી.
તો એ દિવાલ પાડશો તમે કે હવે?
આરએમસીની ગાઈડલાઈન મુજબ હું હાલીશ. મને આરએમસી કહેશે કે આ દિવાલ રાખો તો હું રાખી દઈશ.
ના, પ્લાનમાં તમે મૂકી છે કે નહીં? પેલા એ આવતી નથી કે
પ્લાનમાં દિવાલ હવે આરએમસીના નિયમ મુજબ ના આવે. એનું રીઝન છે કે ફરતી કોરનું માર્જિન આરએમસી નિયમ મુજબ ખુલ્લું મૂકવાનું થાય.
તો તમે ખોલી નાખશો ને તો?
આરએમસી કહેશે એમ, હું મારું નથી હલાવતો, પ્લાન મુજબ હાલીશ, સો ટકા પ્લાન મુજબ.
ના, પ્લાન મુજબમાં તમારે હાલવાનું કે તો ખોલ નાખશો ને?
હે, હજી હજી હું એકાદી વાર સાહેબને બોલાવી લઈશ, બરોબર છે, કે ભાઈ મારે આનું શું કરવું?
તો ખોલી નાખશો ને પ્લાનમાં તમે અમુક?
મને દિવાલ રાખે તો ફાયદો જ છે, કારણ કે જેમ હું કોઈને નથી નડવાનો એમ શેરીવાળાએ મને નથી નડવાના ને ભાઈ, કે મારું માર્જિન છે દસ ફૂટ, આજ હું ખુલ્લું કરી નાખું તો એ ગાડી ત્યાં મૂકી દે, મારે એને કહેવા કે નથી જવાનું, બરોબર છે. અને જો મને દિવાલ રાખવા દે તો કઈ મને પ્રશ્ન જ નથી. આરએમસી ની ગાઈડલાઈન મુજબ હું હાલીશ, આ એક સો ટકા, અને હું મારા નિયમ મુજબ કામ કરીશ.
લક્ષ્મણ સોરઠિયા, વ્રજભૂમિ, શેરી નંબર એક. અમે આ દિવાલો પાડવાની આ લોકો કીએ છે. આ લોકોએ સોનો રોડ છે, આને જે માર્જિન મેલવાનું એ માર્જિન છે નહીં મેલેલું, બરોબર છે. બાકી તો અત્યાર સુધીમાં કોઈ જાતની સેફટી રાખી નથી. અને જે પાર્કિંગની દિવાલો, જે રેસિડેન્ટમાં દિવાલો પાડવાની છે, ત્યાં જઈએ એટલે આ લોકો એમ કહે કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ. અમારે સાગઠિયા સાહેબ વહીવટ થયો છે પૈસાનો, તમારે બે શેરીમાં દિલ્હી જવું હોય તો દિલ્હી જાઓ અને જ્યાં જવું ત્યાં જાઓ. અમારી અરજી કોઈ વહીવટ થયો એટલે સ્વીકારતું નથી કોર્પોરેશનમાં કોઈ. અમે મેયરને મળ્યા હોય, બધાને મળ્યા, પણ અરજી અમારી કોઈ અડતું જ નથી. એટલે અમે આ છ મહિનાથી અરજીઓ દઈ, પણ આ બિલ્ડરો કાંઈ જવાબ દેતા નથી. અને હવે આ એન્ડ ઉપર આવી ગયું છે, બરોબર. એટલે એન્ડ ઉપર આવ્યું એટલે હવે આ દિવાલો પાડવાનું છે, એટલે અમે આ પગલું અત્યારે ભરેલ છે.
કેટલા વર્ષોથી આ વિસ્તારમાં રહ્યો છો અને
અમારે બધાને આ વિસ્તારમાં પંદર પંદર વર્ષ થઈ ગયા છે.
રેસિડેન્શિયલ એરિયામાં આવડું મોટું કોમર્શિયલ કોમ્પ્લેક્સ ઊભું થાય છે, અગાઉ કોઈને રજૂઆત કરેલી?
આ રજૂઆત કોર્પોરેશનમાં કરેલી છે, મેયર સાહેબની કરેલી છે, પણ એ લોકોને અરજી અમારું કઈ સ્વીકાર્યું જ નથી, બરોબર. ત્યાં મકવાણા સાહેબ આવ્યા હતા તો આવીને એવું કહી ગયા કે આ બિલ્ડિંગ બરોબર છે તમારું, આમાં માર્જિન કઈ બરોબર છે, ક્યાંય ઘટતું નથી. અને એ લોકો શેરીમાં એને હક છે કે કે મેલી શકે રસ્તો.
એમ કયો કાયદેસર અનલીગલી.
સર, અનલીગલી જ છે. એટલે તો અમને સાહેબો સીતાપુરા સાહેબને મળ્યા હતા, અમે બધાને મળ્યા હતા, પણ લેખિતમાં અરજી દીધેલી છે.
કોમ્પ્લેક્સનું નામ શું છે? કોમ્પ્લેક્સનું નામ શું છે?
સોના રૂપા સોના મોહર.
કયો વિસ્તાર છે?
આ વિસ્તારે મવડી બાયપાસ રોડ, સત્વ બિલ્ડિંગની સામે રામજણ વાળો રોડ.